નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtarના પ્રવેશદ્વાર સમા શિયાણી દરવાજામાં થોડા વરસાદમાં પાણી ભરતા ભરાતા લોકો પરેશાન થયા. દાતાઓના દ્વારા લાઇટ ફિરા ફિટ કરાવી હોય લોકો અંધારામાં કાદવ કીચડમાં પડતા બચ્યા. લખતર ગામના આન બાન અને શાન સમાન એવા અને લખતર ગામના મુખ્ય પ્રવેશ દ્વાર એવા શિયાણી દરવાજામાં આજે થયેલા માવઠાના થોડા વરસાદની અંદર પાણી ભરાતા લખતર ગામની અંદર પ્રવેશ કરતા મહેમાનો, મોટરસાયકલ ચાલકો સહિત ભૈરવપરા, કોડીવાર, બ્રહ્મપુર, ચાવડા શેરી સહિત સમગ્ર ગામમાં રહેતી મહિલાઓ, સિનિયર સિટીઝન સહિત નાના બાળકો સહિત રાત્રિના સમયે દરવાજામાંથી પસાર થતા અસંખ્ય મહિલા પુરુષની હાલત કફોડી થવા પામી હતી. સદભાગ્યે દાતાઓના સહકારથી જાગૃત નાગરિક દ્વારા દરવાજામાં લાઇટ લગાડી દેવાઈ હોય લોકોને રાહત થઈ હતી. અન્યથા અનેક લોકો કાદવ કીચડમાં પડવા સાથે રખડતા પશુઓની અડફેટે ચડી અકસ્માતનો ભોગ બને અને લોકો ઇજાગ્રસ્ત અથવા કોઈ પોતાની જાન ગુમાવે તો જવાબદાર કોણ તેમ કહી જાગૃત નાગરિકો દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે લખતર ગામના ચારે દરવાજામાં દાતાઓના સહયોગથી લગાવવામાં આવેલ લાઇટ બંધ થઈ ગઈ છે, ત્યારે લખતર ગ્રામ પંચાયત દ્વારા લાઇટ રિપેરિંગ કરવાની તસ્દી લેવામાં આવતી નથી. લખતર ગ્રામ પંચાયત દ્વારા લાખો રૂપિયાના ખર્ચે સ્ટ્રીટ લાઇટ, હજારો રૂપિયાના ખર્ચે વાંકિયા ખરીદી હોવા છતાં દાતાઓના સહયોગથી લાઇટ લગાવવાની ફરજ પડી રહી છે. ત્યારે તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી દ્વારા ગ્રામ પંચાયત દ્વારા ખરીદવામાં આવેલ એલઈડી સ્ટ્રીટ લાઇટ અને વાંકિયા અંતર્ગત ડેડ સ્ટોક ચેક કરવાની તસ્દી લેશે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.